એટલે આપણે આપણો મિત્ર જ્યાં જતો હોય ત્યાં ઉપડી કે હવે આ ભગવાન કઈ ફળ નથી દેતા, હાલો બીજે જાય. આપણી શ્રદ્ધા ડગમગે છે. ધર્મના ચાર ચરણો છે. એમાં આપણો અત્યારનો ધર્મ, કલયુગનો ધર્મ એક પગે ઊભો છે. ચાર પગવાળો ધર્મ એક પગે ઊભો. હવે ચાર પાયાવાળી ખુરશીને એક પગે ઊભી રાખવી હોય કેમ રહી? ડગમગે ને? બહુ સીધી વાત છે. એમ આપણો ધર્મ પણ ડગમગે છે. થોડાક દિવસ આપણને અહીંયા શ્રદ્ધા લાગે, એમાં થાય કે હા ના ના બરાબર છે, પણ અહીંયા આપણે એકાદી આમ આમ આપણે ઈચ્છા વ્યક્ત કરીએ કે ભગવાન આવડું આ કામ એક જરાક કૃપા કરજો, થોડાક દિવસ દીવો હાલે, શ્રદ્ધા થાય, પણ કામ ન થાય એટલે આપણી શ્રદ્ધા ઉડી જાય. એક શહેરમાં એક શેઠ હતા, ભગવાનની પૂજા કરે, ભગવાન કૃષ્ણની સરસ મજાની મૂર્તિ લઈ આવ્યા, મંદિરમાં મૂકી રોજ ભગવાનને નૈવેદ્ય ધરાવે, ભગવાનને સ્નાન કરાવે, ભગવાનને પુષ્પના હાર પહેરાવે, બધું કરે. આમ કરતા કરતા 5-6 વર્ષ વીતી ગયા, પણ એણે જે ભગવાન પાસે કામ માટે સંકલ્પ મૂક્યો હતો ને એ કામ પૂરું ન થયું. એક દિવસના સવારના પોરમાં એને આમ આમ ગુસ્સો આવી ગયો કે આટલા વર્ષથી તમારી પૂજા કરો, કામ ન કરો. ભગવાનની મૂર્તિ ઉપાડી મૂકી દીધી ખૂણા, નથી કરવી પૂજા તમારે, જવા દો. ભગવાન કૃષ્ણની મૂર્તિ મૂકી દીધી ખૂણામાં, રામ ભગવાનની મૂર્તિ પધરાવી, એની પૂજા કરે. એમાં 5, 7, 10 દિવસ થયા ને તો ભગવાન રામની મૂર્તિને પૂજા કરી અને એણે અત્તર લગાવ્યું ભગવાનને, ભગવાનને અત્તર લગાવ્યું. હવે અત્તર એક માણસ લગાડે એટલે કઈ અત્તર એના પૂરતું ન હોય, આ યાદ રાખજો. અત્તરનો એક નિયમ છે, મારા પૂરતું ન રહું. સુવાસનો એક નિયમ છે, પોતાના પૂરતી ન રહે, આખા પ્રસરી જાય. હવે એણે અત્તર લગાડ્યું ભગવાનના કપડા ઉપર ને વાઘા ઉપર, તો ભગવાન પૂરતું અત્તર ન રહ્યું, આખા રૂમમાં સુગંધ આવતી હતી. તે બરાબર આમ આમ ધ્યાનમાં ધ્યાનમાં ઓલા ખૂણામાં ભગવાન કૃષ્ણની મૂર્તિ જોઈ ગયો. કૃષ્ણની મૂર્તિ જોઈ ગયો ને તો એને એમ થયું કે આ મફતની સુગંધ લઈ છે. તો ઊભો થયો, રૂના પૂંભળા લઈને ભગવાનના નાકમાં ભરાવ્યા, મૂર્તિના નાકમાં પૂંભળા ભરાવ્યા. તો ભગવાન ખૂબ હસ્યા, ભગવાન કૃષ્ણની મૂર્તિ ખૂબ હસવા લાગી, ખડખડાટ. તો ઓલો માણસ કહે છે, એલા અત્યાર સુધી તમને ભોગ લગાવ્યા, હાર પહેરાવ્યા, તે દી કોઈ હામું જોયું નહીં, અને આજ નાકમાં પૂંભળા ભરાવ્યા તરત મીડ્યા દાંત કાઢવા. ભગવાન કહે છે, હસવું એટલા માટે આવ્યું કે મને એટલી તો ખબર પડી કે તું મૂર્તિમાં પણ મને પ્રત્યક્ષ જોતો હતો, તને ખબર હતી કે આમાં કૃષ્ણ રહ્યો છે, એટલા માટે મને. જ્યાં સુધી ભગવાનમાં શ્રદ્ધા ઉત્પન્ન નહીં થાય, પ્રેમ નહીં જાગે, જ્યાં સુધી તમને એમાં અડગ વિશ્વાસ નહીં આવે, ત્યાં સુધી પરમાત્મા તમારું કામ નહીં કરે. તમે ભગવાનના ગીતો ગાજો, ઈશ્વર પ્રત્યેનો પ્રેમ રાખજો. દુનિયા તો બધા ભૂલ્યા કરશે. કોઈને આમ સમજાયો, કોઈને તેમ સમજાયો, અધૂરો અક્ષર પ્રેમનો બધાને ન સમજાયો, બધા ન સમજાય છે. પરમાત્મા પ્રત્યેનો પ્રેમ જે છે એ બધા ન સમજાય. અને પછી તમે ભગવાનના મંદિરે બહુ જાઓ તો લોકો વિચારે હોત એટલે આ દુનિયા છે, આને એકે બાજુ તમે પકડી ન શકો. તમે મંદિરે જાઓ ને તો એમ કે આને હવે સમરા કાઢી ગઈ, ન જાઓ તો કે નાસ્તિક છે. દુનિયા છે, દુનિયા દો રંગી વાલા ફાવે એમ બોલે, નાવડીને હાક કિનારે પછી બીક કોની મારે. દુનિયા દોરંગી વાલા ફાવે એમ બોલે. એકવાર એક બાપ દીકરો બે ઘોડી લઈને નીકળ્યા. તે 10-12 વર્ષનો છોકરો હતો ને, એ ઘોડી માથે બેઠો અને એનો બાપા ઘોડીનું છોકરું પકડીને હેલા જતા. તે ગામનું પાદર આવ્યું. તે ગામના પાદરમાં લોકો બેઠા તે બોલ્યા, નથી આ છોકરો કેવો ગણવો, એનો ગૌઢો બાપ નીચે હાલે છે ને પોતે ઘોડે ચડ્યો છે. તે છોકરાને એમ થયું કે લાવ હું ઉતરી જાઉં. છોકરો ઉતરી ગયો, બાપાને બેહાડ્યા. બીજું ગામ આવ્યું, બીજા ગામના લોકો બોલ્યા, એટલે બાપને કેવો ગણવો, આ ફૂલ જેવું છોકરું નીચે હાલે છે ને પોતે ઘોડે ચડ્યો છે ગૌઢો આખો. તે બાપ દીકરો બે બેહી જાય કે કોઈ કઈ બોલે જ નહીં. તે ત્રીજું ગામ આવ્યું, ત્રીજા ગામના લોકો બોલ્યા, આ બાપ દીકરા બેને મૂંગા પશુ પર જરાય દયા આવે છે. હવે પુગાય એમ જ નતું કે. તો બાપ દીકરો બે બિચારા નીચે ઉતરી ગયા, હાલો ને હાલા જાય. તો ચોથું ગામ આવ્યું, ગામના લોકો બોલ્યા કે હાલીને જાવ તો ઘોડો લીધો હું કામ, આને ન પહોંચી શકો તમે. દુનિયા દો રંગી વાલા ફાવે એમ બોલે. આ તો દુનિયા છે, જેને જેમ ફાવશે એમ બોલશે, એને બોલવા દ્યો. પણ કોકની સામે સાહેબ હાથ ઉઠાવતા પહેલા એકવાર વિચાર કરજો. ઉંગલિયા યુ ના ઉઠાયા કરો, ખર્ચ કરને સે પહેલે કુછ કમાયા કરો. ઉંગલિયા યુ ના ઉઠાયા કરો. જિંદગી ક્યા ચીજ હૈ ખુદ હી સમજ જાઓગે. જિંદગી ક્યા ચીજ હૈ ખુદ હી સમજ જાઓગે. બારિશોં મેં પતંગ ઉડાયા કરો, યુ ના ઉંગલિયા કિસી પે ઉઠાયા કરો. તમારી પોતાની જિંદગી શું છે એ સમજવું હોય ને તો વરસાદમાં પતંગ ઉડાડતા શીખો, ખબર પડે જિંદગી શું ચીજ છે, ખબર પડે. તડકામાં તો હવા આમ નેજવા નાખી નાખીને સગાવે. એમાંય આ બાજુ તો લગભગ મુંબઈમાં તો ઓછું છે, પછી મને ખબર નથી, પણ અમદાવાદમાં તો હદ તમારી. એને ખાવા ન આપત કાંઈ નહીં, પણ પતંગો આપો એ કે. ત્યાંથી જ આપણે આ લોકો અમદાવાદ અહીંથી આમાં ઉત્તરાયણ કરવા જાય. હે હા, સારું છે. ભગવાન સૌને સુખ સંપદા આપે, મૂંગા પશુઓનો વિચાર આપે, એવી મારી લાગણી છે. જો કે હવે ધીમે ધીમે યુગ પણ પરિવર્તિત થતો જાય છે, એટલે છોકરાઓ અત્યારના સમજતા જાય છે. અત્યારે યુવાનોમાં ખૂબ ક્રાંતિ આવી છે, હવે જાગૃતિ આવી છે કે હવે પતંગો ઓછા ચગાવવા જોઈએ અને આ પશુઓનો થોડોક વિચાર કરવો જોઈએ. ઘણા લોકો એમ કે અમે આવું બોલે ને તો કે કેમ તમારે અમને દોરા લઈ દેવાના પડે છે? એટલે ભાઈ અમારે નથી લઈ દેવા, પણ તમે થોડુંક મૂંગા પશુઓનો વિચાર કરો. ગોપીઓ પાસે ભગવાન ફરી પાછા આવ્યા. પરમાત્મા પ્રત્યેનો પ્રેમ પરમાત્માને ખેંચી લાવે છે. બ્રહ્માદિક દેવતાઓ ભગવાનની રાસલીલા જોવાને માટે તાલાવેલી જગાડતા હોય. મેં કહ્યું ના, મહારાસ છે, કોઈ સામાન્ય રાસ નહીં. કારણ ભગવાન શિવેમાં ભવાનીને કીધું, પાર્વતીને, પાર્વતી રાસમાંથી આવ્યા ને એટલે ભગવાને કીધું તમે ક્યાં જાઓ છો? રાસમાં જાય છે. ક્યાં? વ્રજમાં. તો એક દી મને લઈ જાઓ ને. ભગવાન શિવ કે મને લઈ જાઓ. પાર્વતી ચોખ્ખી ના પડે કે ન્યા પુરુષોનો અધિકાર છે જ નહીં. બધી જ ગોપીઓ અને પુરુષમાં તો એકમાત્ર કનૈયો, કનૈયા સિવાય કોઈને અધિકાર નથી. ભવાનીએ ના પાડી. ભગવાન શિવ કહે છે પણ ભવાની કોઈ રીતે એકવાર તો મને દર્શન કરાવો રાસલીલાના. ભવાની કહે છે ના, દર્શન ન થાય. ત્યાં પણ પુરુષોને અધિકાર જ નથી પ્રભુ, તમને કેમ લઈ જાઓ? ભગવાને બહુ કીધું, ભવાનીએ ના જ પાડી, પાર્વતીએ ચોખ્ખી ના પાડે અને ભગવાનથી ન રહેવાય. ભગવાન કહે છે એક કામ કરો, ત્યાં પુરુષને અધિકાર જ નથી નહીં, તો એ કે મને હાડી પહેરાવો, મને ગોપી બનાવો, પણ મને રાસલીલા જોવા લઈ જાઓ, મારે રાસ પંચાધ્યાય જોવો છે. એસા સજા દે મુઝકો કોઈ ન જાને ઇસ રાજ કો. અને કદાચ સાંભળો પાર્વતી, તમને કદાચ ઓલો કનૈયો એમ પૂછે કે આ કોણ છે? સહેલી હે યે મેરી એસા બતાના બ્રિજરાજ કો, લગા કે ગજરા પહેન કે સાડી. હવે એક તો હાઈટ પૂરી અને એમાં જટાનો અંબોડો કર્યો માથામાં, 1.5 ફૂટનો અંબોડો, અને એમાં ભગવાને માથે આમ આમ ઘૂમટો તાણ્યો અને ભગવાન હાલ હાલ્યા. લગા કે ગજરા પહેન કે સાડી, ચાલ ચલે મતવાલી, ગોકુલ મેં આ ગયે હો ગોકુલ મેં આ. એવી હાલ હાલ્યા ભગવાન કે પદમણી નાર હાલ ભૂલી જાય. પણ આ તો નટખટ કનૈયો ને, બરાબર ભગવાન આવ્યા ને તો કનૈયો ગોપી રાધાને પૂછે કે રાધા આ નવી વળી કોણ આવી આવી? કનૈયો આમ જોતો હતો કે આ કોણ છે?
તો રાધા કે મને શું ખબર? ગોપીઓ બધી અંદરો અંદર પ્રશ્ન કરે, આ નવી વળી કોણ આવી? કારણ કે ભગવાન લાજ કાઢી હતી. પણ ભગવાન સમજી ગયા કે આમાં નવું છે, હમણાં બહાર આવશે જે હશે. આમ તો ડાકલું વગડે એટલે ગમે ત્યાં હોય ધૂણતા ધૂણતા આવું જ પડે, અને ભગવાનની વાંસળી વાગે એટલે એને રેવાય નહીં.